કહું જ છું ભાઈ કે રૂબરૂ આવીને ચકાસું. તમે એવું કહેતા હોય ને એમાં આ બધું નથી માનતા. રૂબરૂ આવીને ચકાસું, કદાચ મારું પાછળનું છોકરું તમારી 10ની નોટ ખીચામાં નાખી દે ને તોય મારે ભૂવા પાણી બંધ કરી દેવાની ભાઈ. સમાજને 18 વરણને સંસ્કાર આલ્યા છે ઝાલા. મારું પાછળનું છોકરું તમારો આઠાનો ના આડે ભલામણ. અને જેથી કહી દો ને કે ભાઈ આ મારા 10 રૂપિયા તમારા છોકરાએ ખીચામાં નાખ્યા પડી ગયા હતા ને ઝાલા, તોય ભૂવા પાણી બંધ કરી દેવાની. બોલો,
જય હો, જય હો.
કોઈ દી પૈસો હૈયે વાગે નહીં. અને આ લોહી એ લોહીની કમાણી છે ઝાલા. અને કદાચ આ કાંડું રોક્યું છે ને, કદાચ આ કાંડામાંથી લોહી જ્યાં લગીને ધોળે છે અને મારા ધર્મની મરજી છે ને, કદાચ આ લુગડું ઉપર રેક ના રે મુબારક ઝાલા. બાકી હોકારો મારા બાપે મોડો ન કર્યો હોય નહીં કરું ભાઈ.
એ ખોટા ખરાનો દાદા તમને તો ખ્યાલ છે, મેર કરો તાયારા બાળક બે હાલ છે, હાલ છે. આખા જગે તાર છોડ્યા હવે તમને પુકાર છે, દાદા તણવારે પછી દુઃખ નો હું પાર છે. એ દુઃખના દિવસો રાજાજી મટાડશે, સુખના તારે તો ઉરજ ઉગાડશે. આખી દુનિયા જીતાડે મારો દાદો ભોળા વાળો. ઓ મારા રાજાજી તેજાજી પર ભરોસો જ રાખો.
પિન્ટુભાઈ, હું કોઈને કઈ કહેતોય નહીં ભાઈ, પણ કદાચ કોકની નાભીએ ઝેર પડ્યું હોય ને ઝાલા, 20 20 25 25 વર્ષથી જેને માણાએ ડગલું ના માંડ્યું હોય ને ભાઈ, એને જગ્યામાંથી બહાર નીકળતા હાલતો કરેલો છે ભાઈ. અને જગત એવું કહેતું હોય ને ના થાય તો બધું સબૂતીમાં લઈને બેઠો છું ભાઈ. શું કહું ભાઈ, 4 દી મોર કરાવો, બે બે જગ્યાએ કેન્સર આવે ભાઈ. અને પાંચમા દિવસે મેં કીધું હવન પતવા દે, મન તારી નવરાશ લેવા દે ભાઈ. શું કહું ભાઈ? અને જો પાંચમા દિવસે કદાચ રિપોર્ટ કરાય ને એ કેન્સર કદાચ મારા ગળામાં ના લઈ લો તો એટલે મારું આ પરગડા વળો નહીં. એટલે પિન્ટુભાઈ બધાના વાયદા નહીં કરાતા ભાઈ. સિંહણનું દૂધ હોય ને ભાઈ, એ હોનાનો કટોરો ઝીલવી કે કોઈ રાખ નહીં ભાઈ.